જંબુસર શહેરમાં મહંત સ્વામી મહારાજના 92માં જન્મજયંતિ નિમિત્તે ભવ્ય નગર યાત્રા અને મહંત સ્વામી નૂતન સભાગૃહ લોકાર્પણ. શાસ્ત્ર મંદિર અને સંત દ્વારા સત્સંગની વૃદ્ધિ અને પુષ્ટિ મળતી રહે છે. સત્સંગનું જતન, પોષણ અને સંવર્ધન શાસ્ત્ર મંદિર અને સંત દ્વારા થાય છે. આ અંતર્ગત પ્રતિવર્ષ જંબુસર શહેરમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા જુદા જુદા પ્રકલ્પો અને સત્સંગલક્ષી આયોજન થતા રહે છે. આ વર્ષે ગુરુહરિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની કૃપા પ્રેરણાથી અને પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી વડોદરા ખાતે ઉજવનાર મહંત સ્વામી મહારાજના 92માં જન્મજયંતિ નિમિત્તે જંબુસર ઝોનમાં વિચરણ કરતા પૂજ્ય જ્ઞાનવીર સ્વામી અને પૂજ્ય યશો નિલય દાસ સ્વામીના માર્ગદર્શન હેઠળ જંબુસર શહેરમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા ભવ્ય નગર યાત્રાનું આયોજન થયું, જેમાં પૂજ્ય કોઠારી સ્વામી, પૂજ્ય નારાયણ ભૂષણ સ્વામી, પૂજ્ય ગુણાતીત સ્વામી સહિતના સંતો પધાર્યા હતા. અને આ નગરયાત્રામાં જુદા જુદા પ્રકારના રથ, ફ્લોટ દ્વારા આધ્યાત્મિક શિક્ષણ, સંસ્કૃતિ અને સ્વાસ્થ્યલક્ષી પ્રેરણાઓ મળી નગરયાત્રા જંબુસર શહેરના મુખ્ય માર્ગ ઉપરથી પસાર થઈને બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે વિરામ પામી હતી. જુદા જુદા પ્રકારના રથમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ સુંદર મયુર રથમાં વિરાજીને જંબુસર શહેરમાં સૌ ઉપર કૃપાદ્રષ્ટિ કરી રહ્યા હતા. કીર્તન ભક્તિથી સુરાવલીઓ સમગ્ર નગરના વાતાવરણમાં આધ્યાત્મિક આંદોલનો ફેલાવી રહી હતી. બાળકોએ સત્સંગ દીક્ષા, શ્લોકગાન કરી તેનું પણ સુંદર નિદર્શન થતું હતું. વ્યસન મુક્તિ રથ સુંદર મજાનો શણગારવામાં આવ્યો હતો, જેના દ્વારા વ્યસન મુક્ત સમાજ તૈયાર થાય એવા પોસ્ટર સૌને વ્યસન મુક્તિની પ્રેરણા આપી રહ્યા હતા. પૂજ્ય સંતો પણ આ રથમાં બિરાજીને સૌ પર કૃપાદ્રષ્ટિ કરતા હતા. આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર જંબુસરમાં સરસ મજાના નૂતન મહંત સભાગૃહના લોકાર્પણ વિધિ વેદોક્ત સ્વામિનારાયણ મહાપૂજા વિધિ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર દ્વારા સૌ માટે સુખાકારીની પ્રાર્થનાઓ કરવામાં આવી. આ પ્રસંગે જંબુસર મત વિસ્તારમાં ધારાસભ્ય ડીકે સ્વામી, પૂર્વ મંત્રી છત્રસિંહ મોરી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, અગ્રણીઓ બળવંતસિંહ પઢિયાર, સંજયસિંહ યાદવ સહિત ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ખાસ ગુજરાત પવિત્ર ધામ યાત્રાધામ એમના અનુદાનથી અત્યારે જંબુસર શહેરની અંદર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર એના અંતર્ગત એક પ્રમુખ સ્વામી સભાગૃહ અને બીજો મહંત સ્વામી સભાગૃહ એનું લોકાર્પણ આજે ખાસ થઈ રહ્યું છે. આખા શહેરનો બધા આમ જનતાઓ બધા જ આપણા હોલનો લાભ લઈ શકીએ એ હેતુથી અહીંયા આગળ અદ્ભુત હોલનું તૈયાર કરવામાં આવેલો છે. તો વિશેષ વિશેષ લાભ લઈ આપણે બધા ધન્ય અનુભવીએ એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.